નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂ છોટાઉદેપુર જિલ્લા સેવા સદનના સંકલન હોલમાં જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને પંદરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી ભારતમાં ચૂંટણી પંચના સ્થાપના દિવસને યાદગાર બનાવવા માટે પચીસમી જાન્યુઆરીને દર વર્ષે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવ્યા છે તેની સ્થાપના ભારત સરકાર દ્વારા વધુ યુવા મતદારોને રાજકીય પ્રક્રિયામાં ભાગ લેવા પ્રોત્સાહિત કરવા માટે કરવામાં આવી હતી સૌપ્રથમ પચીસમી જાન્યુઆરી બે હજાર અગિયારના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી જે અંતર્ગત પચીસમી જાન્યુઆરી અને શનિવાર જિલ્લા સેવા સદન સ્થિત સંકલન હોલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી આ વર્ષે મતદાનથી વિશેષ કંઈ નથી હું અવશ્ય મતદાન કરીશની થીમ પર મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો અહીં હું ભારત છું ઈવીએમ અને સક્ષમ એપ્લિકેશન દર્શાવવામાં આવી હતી આ પ્રસંગે સિનિયર સિટીઝનો શાલ પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું યુવા મતદારોને ઇપિક વિતરણ કરાયા યુવા મતદાર મહોત્સવ બે હજાર ત્રેવીસ અંતર્ગત વિજેતા થયેલા સ્પર્ધકોને પ્રમાણપત્ર અને ઇનામ આપવામાં આવ્યા તથા એલો તથા સુપરવાઇઝરોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા આ પ્રસંગે ઉપસ્થિત સૌએ મતદાન અંગે

કોઈપણ પ્રકારના પ્રલોભનથી આજના રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીના પ્રસંગે આપણી વચ્ચે છોટાઉદેપુરમાં ઉપસ્થિત જિલ્લા વિકાસ અધિકારી મધ્યપ્રદેશ પોલીસ અધિક્ષક શ્રી અને અન્ય યુવા મિત્રો આજના કાર્યક્રમમાં હાજર રહ્યા વિશેષ કરીને આપણે લોકતાંત્રિક મૂલ્યોને ઉજાગર કરતી બાબતોની અહીંયા ચર્ચા કરી અને સાથોસાથ એમને લગતી ફિલ્મો નિહાળી જે યુવા મિત્રોએ વિશેષ કરીને ચૂંટણીલક્ષી પ્રક્રિયામાં મદદરૂપ થયા હોય સાથોસાથ વિવિધ એમને લગતી પ્રવૃત્તિઓ કરી હોય એમને સન્માનિત કર્યા આપણા પાયાની કામગીરી કરતાં બીએલઓ મિત્રો અને સુપરવાઇઝર મિત્રોને સન્માનિત કર્યા ઇલેક્શન મશીનરી સાથે સંકળાયેલા વિવિધ આપણે કર્મચારીઓને આજના દિવસે સન્માનિત કર્યા અને સતત આપણે આ તમામ પાયાના કર્મચારીઓ લોકતાંત્રિક મૂલ્યોને જાળવી રાખીને ચૂંટણી પ્રક્રિયા પારદર્શી થાય નિષ્પક્ષ થાય એ દિશામાં સતત પ્રયત્નશીલ કરે એ માટે હું સૌને આહવાન કરું છું અને આજના દિવસે સૌ ઉપસ્થિત રહ્યા એ માટે સૌનો આભાર વ્યક્ત કરું